સમી પાટણમાં સંત શિરોમણિ ગુરુ રોહિદાસ ભગવાનની જન્મ જયંતિ ભક્તિભાવપૂર્વક ઉજવાઈ. નમસ્કાર, સહજ ન્યૂઝ સાથે હું છું ગોપાલ ભેસાણિયા. સમીથી અમારા પ્રતિનિધિ સુરેશ પરમાર પાસેથી મળતી માહિતી મુજબ, પાટણ જિલ્લાના સમી શહેરમાં મુંજપુરી દરવાજા વિસ્તારમાં સંત શિરોમણી ગુરુ રોહિદાસ ભગવાન સંત રવિદાસની જન્મ જયંતિ સામાજિક સમરસતા અને ભક્તિભાવ સાથે ઉજવવામાં આવી હતી. આ પ્રસંગે રોહિત સમાજના સ્નેહીજનો, મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય સંત પરંપરાના સંત શિરોમણી ગુરુ રોહિદાસ ભગવાનનું સ્થાન અત્યંત ઊંચું છે. તેમણે સમાજમાં જાતિવાદ, અસ્પૃશ્યતા અને સામાજિક ભેદભાવ સામે નિર્ભય રીતે અવાજ ઉઠાવી સમાનતા, માનવ ગૌરવ અને ભક્તિ આધારિત સામાજિક કલ્પના રજૂ કરી હતી. તેઓ સનાતન મૂળના મૂળ તત્વો કર્મ, ભક્તિ અને માનવતાના પ્રખર પ્રહરી હતા. આ ભગવાન રોહિદાસની જન્મજયંતિ નિમિત્તે ભીખાભાઈ પરમાર તથા સંત રોહિદાસ ભગવાનના જીવન, વિચારધારા અને સંદેશ પર વિગતવાર પ્રવચન આપવામાં આવ્યું હતું. તેમણે સાથે સાથે ભજની કલાકારો દ્વારા ભજન કીર્તનનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું. આ કાર્યક્રમમાં રસિકભાઈ દરજી, જાણીતા સનાતન પ્રેમી તથા ભજનીક ભરત મિલાપ, પસાભાઈ રાવળ, ભજન ગાયક બબાભાઈ પરમાર તેમજ પાટણ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ન્યાય મિત્ર ભીખાલાલ પરમાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના અંતે સંત શિરોમણી ગુરુ રોહિદાસ ભગવાનના વિચારોથી પ્રેરણા લઈને સમાજમાં સમરસતા, સમાનતા અને માનવતા જળવાય તેવો સંદેશ આપવામાં આવ્યો હતો. રિપોર્ટર સુરેશ પરમાર, Sahaj News, સમી, પાટણ.